Good morning friend, Har Har Mahadev, જય આદિવાસી. એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને સવારના વાગી ગયા છે સાડા નવ અને સવાર સવારમાં આપણે બી ગ્રીન ઘાસચારો લઈ આવ્યા કટિંગ કરીને અને બચ્ચા પાર્ટી સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે મિત્રો. જોઈ શકો છો તમે, રાજ આનું માથું વળતો છે મિત્રો. મેડમ બી આવી ગઈ અને આપણે જવાના છે ખેતરે. ખેતરે મિત્રો વાંસનું કટિંગ ચાલુ છે, જોઈ શકો છો. આ છે ફોરજી નેપિયર અને આપણે સાયલેજ માટે પીઠ બનાવ્યો છે. હાલમાં પીઠ બનાવવાના છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. અને ગાયો બી ખાઈને આરામમાં છે મિત્રો, ખાઈ લીધું અને આરામ કરે છે મિત્રો. તો આપણે જઈએ ખેતરે, પહેલાં બચ્ચા પાર્ટીને સ્કૂલે મૂકી આવીએ. મિત્રો અમે જઈ રહ્યા છીએ સ્કૂલે. છોટે સરકાર અમારે બેસી ગયેલો છે. Bye bye. Finally મિત્રો વાંસ બી કટિંગ થઈ ગઈ, જોઈ શકો છો. અને બે બાકી છે નલ્લા, જોઈ શકો છો મિત્રો. આ કટિંગ કરીને વાંસ કાઢી લીધી આપણે અને ત્યાં મૂકેલી છે બીજી બધી. અને ત્યાં મિત્રો આપણે ચેકડેમનું કામકાજ ચાલુ છે, ત્યાં ચેકડેમ બનાવવાના છે આપણે. અને સામે આપણું ખેતર છે ત્યાં જુવારનું.
ફાઇનલી મિત્રો, કામકાજ પૂરું કર્યું, સાડા બાર વાગ્યા અને હવે જઈ રહ્યા છે ઘરે મિત્રો. આપણે બાઇક લાવેલા છે એટલે બાઇક લઈને જઈએ. મેડમ ચાલી છે આગળ ને આ જોઈ શકો છો, બધી જુવારની ખેતી છે. ફાઇનલી મિત્રો, એકવાર ફરીથી વિડીયોમાં સ્વાગત છે અને આજે છે દિવસ બીજો. આવી ગયા ઘાસચારો કટ આ ભરાઈ ગઈ છે અને બાંધી લઈએ હવે.
તો ખેંચે ત્યારે તારે બાજુ આમ ખેંચવાનું, પપ્પા તોય ખેંચે ત્યારે તું આમ ખેંચતા.
દોરી આપની પહેલા.